હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. આગળના વિડીયોમાં આપણે સપ્તેશ્વર મહાદેવના દર્શન કર્યા. હવે અમે આવી ગયા છે Gujarat ના મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના Ladol ગામે, જ્યાં આપણે માતા હરસિદ્ધિના દર્શન કરીશું અને મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. આ મંદિર પરિસરના બહારના દ્રશ્યો છે. આ પાર્કિંગ એરિયા છે. અમે અહીંયા ગાડી પાર્ક કરી દીધી છે. હરસિદ્ધિ માતાનું મંદિર એ બસો વર્ષ જૂનું છે અને આ મંદિરની સ્થાપના સિદ્ધરાજ જયસિંહ દ્વારા કરવામાં આવી હતી. હરસિદ્ધિ માતાજીને શિવ શક્તિ સ્વરૂપે પણ કહેવામાં આવે છે. માં હરસિદ્ધિની પૂજાથી શિવ અને શક્તિનું પૂજાનું ફળ મળે છે તેવું શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે. Ladolમાં આવેલા હરસિદ્ધિ મંદિરનો મહિમા અનોખો છે. માં હરસિદ્ધિને તંત્ર મંત્રની આદ્યશક્તિ દેવી પણ કહેવામાં આવે છે. જેથી Ladol ખાતે નવરાત્રિ દરમિયાન માતાજીની રાજભોગની જગ્યાએ સુરણનું શાક, શીરો તથા દહીંનો ભોગ ધરાવવામાં આવે છે. અહીં નવરાત્રિમાં આઠ દિવસ સુધી માતાજીને ફરાળ ધરાવવાની Ladolમાં અનોખી પરંપરા છે. અહીં નોમના દિવસે નૈવેદ્ય ધરાવીને માતાજીને રાજભોગ ધરાવવામાં આવે છે. Ladol હરસિદ્ધ માતાજીના મંદિરના આચાર્ય વિશ્વાસભાઈએ આ મામલે માહિતી આપતા જણાવ્યું હતું કે જે દંપતીને સંતાન ન હોય તે દશેરાના દિવસે આદ્યશક્તિ હરસિદ્ધિ માતાની આગળ ગરબાની માનતા રાખે છે, તેમની માનતામાં જરૂર પૂર્ણ કરે છે અને સંતાન થયા પછી ભક્તો માતાજીને ગરબો અર્પણ કરે છે. દશેરાના દિવસે તો મંદિર પરિસર ચાંદી, તાંબા અને માટીના ગરબાથી ભરાઈ જાય છે. અહીંયા સામે અર્ધનારેશ્વરની પ્રતિમા છે. અહીંયા મંદિરની સામે માતા વૈષ્ણોદેવીનું પણ મંદિર આવેલું છે, તો ત્યાં પણ આપણે દર્શન કરીશું. માતા વૈષ્ણોદેવી જેવું જ અહીંયા મંદિર બનાવેલું છે પર્વત ઉપર. તો ચાલો આપણે અહીંયાથી પર્વત પર જઈશું અને માતાજીના દર્શન કરીશું. અહીંયા માતૃ પિતૃભક્ત શ્રવણની પ્રતિમા બનાવેલી છે. અહીંયા ભાથીજી મહારાજ છે, સરસ્વતી માતા છે. અહીંયા વેદ વ્યાસ ઋષિ છે, ઋષિ વાલ્મીકી પણ છે. અને અહીંયા તમે જે સામે જોઈ રહ્યા છો એ સપ્ત ઋષિ છે. વશિષ્ઠ ઋષિ, અગ્નિ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, કશ્યપ ઋષિ, જમદગ્નિ ઋષિ, યાજ્ઞવલ્ક્ય ઋષિ અને ભારદ્વાજ ઋષિ.
હવે અહીંથી આગળ આપણે શેલના મુખમાંથી આગળ વધીશું અને માતા વૈષ્ણોદેવીના દર્શન કરીશું. હવે આપણે માતા વૈષ્ણોદેવીના દર્શન કરીશું. અહીંયા બાર જ્યોતિર્લિંગના પણ દર્શન થશે. અહીંયા મહાત્મા ગાંધી, ભક્ત મીરાબાઈ અને ભક્ત નરસિંહ મહેતાની પણ પ્રતિમા છે. અહીંયા કૈલાસ પર્વત પર આવેલા માનસરોવરને પણ દર્શાવેલું છે. અહીંયા હનુમાનજીની પ્રતિમા પાસે શ્રી રામ નામનો તરતો પથ્થર પણ તમને જોવા મળી જશે. તો આપણે વૈષ્ણોદેવી માતાના દર્શન કરીને હવે બહાર આવી ગયા છીએ.
તમે સામે જોઈ રહ્યા છો એ ભોજનાલય છે. અહીંયા તમને ભોજન પણ મળી રહેશે અને જો પૂનમે આવો તો અહીંયા પૂનમના દિવસે ટ્રસ્ટ દ્વારા ફ્રીમાં ભોજન પ્રસાદ મળે છે. તો આજના વિડીયોમાં આપણે હરસિદ્ધિ માતાજીના દર્શન કર્યા, વૈષ્ણોદેવી માતાના દર્શન કર્યા. મને આશા છે કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કોમેન્ટમાં જય માં હરસિદ્ધિ જરૂરથી લખજો. આજના વિડીયોમાં આટલું જ. નેક્સ્ટ વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને આવા ઘણા તીર્થ સ્થળોના વિડીયો અપલોડ કરેલ છે જે તમે મારી ચેનલ પર જઈને જોઈ શકો છો. વિડીયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.